તોફાનીઓની અટકાયત પછી પંદર લોકોના ટોળાએ મોડી સાંજે પોલીસ સ્ટેશનને પણ માથે લીધું. સિક્યુરિટી ઓફિસરને માથામાં ફાયરની ડોલ મારીને ગાર્ડને પણ માર મારતા પુણામાં પોલીસ ફરિયાદ. પર્વત પાટિયા એક્વામેજિકા વોટર પાર્કમાં શનિવારે બપોરે ત્રણ વાગ્યે બે બદમાશો પૈકી એક બદમાશે પેલેસ્ટાઇનના ફ્લેગ જેવી ટી શર્ટ હાથમાં પકડી ઊંચી કરી વેવપુલના સ્ટેજ પરથી લોકોને બતાવતો હતો. ધાર્મિક નારા પણ લગાવ્યા હોવાની વાત સામે આવી રહી છે, જ્યારે તેનો સાગરીતે મ્યુઝિક બંધ કરાવતો હતો, જેના કારણે આખું વાતાવરણ તંગદિલી થયું હતું. સિક્યુરિટી ઓફિસર મેહુલ દેસાઈએ સીસીટીવી કેમેરામાં આ ઘટનાને જોઈ તાત્કાલિક અન્ય સિક્યુરિટી ગાર્ડની સાથે દોડી આવ્યો હતો અને પહેલા બે પૈકી એક બદમાશ ભાગી ગયો હતો, જ્યારે બીજો ગાર્ડના હાથે પકડાયો હતો. સ્ટાફે તેને આવું કરતા બાબતે પૂછપરછ કરતા એટલામાં વોટર પાર્કમાં તેના આઠથી દસ લોકો સિક્યુરિટી ગાર્ડ સાથે માથાકૂટ કરવા લાગ્યા હતા. જોત જોતમાં મામલો વધુ ઉગ્ર બન્યો હતો અને તોફાની તત્વોએ સિક્યુરિટી ઓફિસરને ફાયરની ડોલ માથામાં મારીને ઢીક્કા મૂકીને માર મારવા લાગ્યા હતા, જેથી મેહુલ દેસાઈ અને અન્ય એક ગાર્ડને ઈજા પહોંચતા હોસ્પિટલ ખસેડાયા હતા. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા.
સાહેબ, શું ઘટના બની હતી?
સુરત શહેરના પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અમેઝિયા એમ્યુઝમેન્ટ પાર્કની બાજુમાં એક્વા ઇમેજ એક્વામેજિકા નામનો વોટર પાર્ક આવેલ છે. ત્યાં આજે બપોરના ત્રણેક વાગ્યાના સુમારે જે વોટર પાર્કમાં એમ્યુઝમેન્ટ માટે પબ્લિક આવતી હોય છે, એ પૈકીના ત્યાં વેવ રાઈડ હતી. ત્યાં આગળ એક વ્યક્તિએ કે જે સ્ટેજ ઉપર જવાની જગ્યા ના હોય તે જગ્યાએ ચડી જઈ અને બૂમાબૂમ કરેલી અને પોતે એક ટી શર્ટ પહેરેલી, એ ટી શર્ટ ઊંચી કરી અને લોકોનું ધ્યાન ખેંચે એ પ્રકારની હરકત કરેલી, જેથી એ ટી શર્ટ ઉપર કોઈ દેશનું સિમ્બોલ હોય સિક્યુરિટીના માણસોને ધ્યાન ઉપર આવતા જે પ્રતિબંધિત વિસ્તારમાંથી તેને હટાવવા માટે ત્યાં પહોંચી જતા તેને પકડીને હટાવતા હતા. એ દરમિયાન એની સાથેના અન્ય વ્યક્તિઓ પણ ત્યાં સાથે આવી ગયેલા અને સિક્યુરિટી સ્ટાફ સાથે બોલાચાલી તકરાર કરેલી અને તેમને હટાવવાની કામગીરીમાં વિક્ષેપ કરેલો અને એ દરમિયાન આઠથી દસ માણસો એના ગ્રુપના ભેગા થઈ અને સિક્યુરિટી સાથે બોલાચાલી, ગેરકાયદેસર મંડળી રચી અને બોલાચાલી કરેલી અને નજીકમાંથી પ્લાસ્ટિકની ફાયર સેફ્ટી ડોલ લઈ અને એક વ્યક્તિએ સિક્યુરિટી સ્ટાફને હાથે અને બીજા વ્યક્તિને માથાના ભાગે મારેલી.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.